જય સીતારામ. નમસ્કાર દરેક ભક્તોને પ્રણામ. કર્મ એ જ ભવિષ્યના ચેનલના માધ્યમથી સીતારામ બાપુ સાણંદ. મેં એક અઢી મિનિટનો પહેલાં વીડિયો બનાવ્યો હતો કે દરેક કેટલાક મનુષ્ય પૂજા, દાન, ભક્તિ, ભજન, કથામાં જાય, સત્સંગમાં જાય, નીતિથી ચાલે, ભગવાનનો ડર રાખીને ચાલે, તેમ છતાંય દુઃખી કેમ? આ વીડિયો બહુ જ લોકોએ જોયો, પણ હું અઢી મિનિટમાં શું સમજાવી શકું? તો આજે આ વીડિયો પૂરો સાંભળજો, પૂરો સમજજો અને લાઈક અને શેર કરજો અને કમેન્ટ કરજો, જેથી કરી આનો લાભ બીજા પણ લે, એનું પુણ્ય તમને મળશે. તો તમને એમ લાગે આપણે મુશ્કેલીઓ કોને કહીએ છીએ કે તમારા લગ્ન ના થાય, વાર લાગે, વારે વારે ઘડીએ તૂટી જતું હોય, દીકરા દીકરા લગ્નની વાત આવે ને અટકી જતી હોય, સંબંધ થઈ જાય અને તૂટી જતા હોય, દીકરા દીકરીના લગ્ન થયા હોય, વર્ષ બે વર્ષમાં છૂટું લેવાનું થાય, તમે કોઈ વેપાર કરતા હોય એમાં ધંધામાં મંદી આવી જાય, તમારા કોઈક જગ્યાએ સંબંધો તૂટતા હોય, મિત્ર સાથે, ભાઈ સાથે જો નીતિથી ના ચાલતા હોય એની સાથે સંબંધો તૂટતા હોય, ધંધામાં ભાગીદાર હોય તો છૂટો થતો હોય, આ બધી પરિસ્થિતિ એ આપણે દુઃખ કહીએ છીએ. પણ આ દુઃખ નથી. જો તમે ઈમાનદારીથી ભજન ભાવ કરતા હોય તો. કેમ નથી? તો કે તમારી ખરી પર ખરાબ પરિસ્થિતિની અંદર તમે જેની ઉપર વિશ્વાસ કરો છો, જેને મારા ગણો છો, પોતાના ગણો છો, એના માટે તમારી ધન દોલત બધું નિસ્વાર્થ ભાવે વાપરો છો, કોઈ પણ રીતે મદદ કરો છો, એના વખાણ કરો છો, એનું સન્માન કરો છો, પણ જ્યારે તમારી પરિસ્થિતિ વિકટ આવી જાય ત્યારે જેવી રીતે મધ મધમાખી મધનો મધપૂડો હોય તો જ બેસે, મધ કલાતે ઉડી જાય, માખી ચોપડ હોય ત્યાં જ બેઠે ઉડી જાય, એમ તમારી પરિસ્થિતિ નાજુક થઈ જાય. તમારા સગાવાલા, પરિવાર, પુત્ર, દીકરા, દીકરી, માતા પિતા, આ બધા ભાગીદાર, મિત્રો તમારાથી દૂર જતા રહે. કે આને મદદ કરવી પડશે તો ત્યારે તમને જે આઘાત લાગે કે મેં એમના માટે આટલું કર્યું અને આજ આ લોકો કેમ આવું કર્યું. એટલે તમે એમને ના કહો, પણ ભગવાનને કહો કે આ આવું થવાનું કારણ. યાદ રાખો કે જેવી રીતે માતા નાનું બાળક હોય, તોફાન કરતું હોય, કૂદકા મારતું હોય અને એક લાફો મારી દે, કેમ મારી દે? કે પડી જાય, એને વાગે, એને સમજણ નથી, એને વાગશે તો એને દવાખાને મારે જ લઈ જવું પડશે, જેટલું એને નહીં પીડા થાય એટલી મને થશે. તો ભગવાન પણ ભક્તોના પ્રિય છે. જેમ ભક્તોને ભગવાન પ્રિય છે એમ ભગવાન પણ ભક્તોની લાજ જવા દેતો નહીં. ભક્તોની લાજ બચાવવા માટે ભક્ત પ્રહલાદના ત્યાં આવ્યા, નરસિંહ મહેતાને ત્યાં આવ્યા, મીરાબાઈને પોતામાં સમાઈ લીધી, ધ્રુવને ભગવાનના દર્શન થયા, ભક્ત કોરા ગોરા કુંભારના ત્યાં ભગવાન આવ્યા. ભગવાન આપણને જે તકલીફ લાગે છે એ તકલીફ નહીં, ટપલી મારે છે અને માટલાને પાકું કરે છે. મુસીબતમાં તમારે કેવો સામનો કરવો એ પરિસ્થિતિ તમને શીખવાડે છે.
દીકરા દીકરીના સંબંધ થાય, લગ્ન થાય અને પછી ખબર પડે કે આ તૂટી ગયું તે સારું થયું, છોકરો છોકરી આવી ખરાબ નીકળી. લગ્ન થયા ને બે વર્ષ પછી છૂટું થઈ જાય અને પછી ખબર પડે કે આ છોકરો આવો હતો ને આ ગુંડો હતો, આવી તકલીફ છોકરા છોકરીની, તો પછી તમને સારું લાગે છે. તમને તો ભગવાન જે કંઈ કરતા હોય એ આપણા માટે છે. અને જ્યારે તમારો સારો સમય આવે ત્યારે એ જ સગાવાલા પાછા મધમાખીની માફક તમારે ચોપડ પૈસાનું આવે એટલે આવે, પણ એ ચેતવા માટે ભગવાન તમને સમય આલ્યો હોય. તમે યાદ રહે કે મારી પરિસ્થિતિ ખરાબ હતી ત્યારે કોઈ નહોતા આવ્યા, તો આમની મારે જરૂર નથી. પછી એ ધંધાનો ધક્કો હોય, પરિવારનો ધક્કો હોય, જે હોય, એટલે ભગવાન તમારે મદદરૂપ થાય છે, થાય છે ને થાય છે. પણ દુઃખની અંદર રામ ચૌદ વર્ષ વનવાસ ગયા એટલે જઈને પાછા આવ્યા એટલે કઈ કઈને પગે લાગ્યા કે માં તે વનમાં મને મોકલ્યો, એટલે રાવણ ને ગ્રહોને બાંધી દીધા હતા. રવણમાં રાવણ મરાણો અને વિભીષણને એના ભાઈને રાજ્ય મળ્યું. વાલી મરાણો, સુગ્રીવને રાજ્ય મળ્યું. શબરી માતા ને એમના માતંગ ઋષિનું વચન હતું, એક દી તારા ત્યાં ભગવાન પધારશે, રામ પધારશે. તેનું વચન પૂરું કરવા માટે જંગલોમાં રાક્ષસોને મારવા માટે આ જયો તો આ બધું થયું. એમ તમે પણ આટલું યાદ રાખો કે ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, અંધશ્રદ્ધામાં ના જજો. કારણ કે હું પણ એક વિકલાંગ છું, નીચેથી ચાલવામાં ઘણી પણ તકલીફો આવી એ સ્વીકારી છે. તો આજ તમારી સામે હું જે કંઈ શબ્દ બોલું છું એ મારા અનુભવની તાકાતથી બોલું છું તમારી સામે. મેં પણ લગ્ન માટે પ્રયત્ન કર્યા, નોકરી ધંધા માટે પ્રયત્ન કર્યા, સફળતા ના મળી. આજે જે સફળતા છે, ઈશ્વરનો પાળ માનું છું. મને જે આ શરીરમાં કોડ આપી, પાછળ વિકલાંગ હતો નાનપણથી, તો એટલી ખબર પડી કે આના હિસાબે આ કોડ છે, તો હવે ખોટું કરવું નહીં. તો આજે હું એ કોડ ભગવાને આલી એનો પાળ માનું છું. તો આ નીતિથી ચાલવાની મને સમજણ પડી. તો તમને એ જ કહું છું, ભગવાનની ઉપર વિશ્વાસ રાખો. જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ.